નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આજે આપણને મળવાનું છે નાના નાના બાળમિત્રોને.
અને આ બાળમિત્રો છે પીએમ શ્રી શાળા નંબર છ દબડા અંજારના બાળમિત્રો. તો આવો બાળમિત્રો, સાંભળીએ આ ફોરમતા ફૂલડાની ફોરમ.
સુપ્રભાત. અમે શ્રી પીએમસી સ્કૂલ શ્રી અંજારનગર પ્રાથમિક શાળા નંબર છમાંથી આવ્યા છીએ. સૌ પ્રથમ અમે પ્રાર્થના અને ધૂન રજૂ કરશે ચોટારા ખુશી અને મઢવી ઋત્વી. તબલામાં સાથ આપશે કાપડી શિવ અને ઢોલમાં સાથ આપશે ગાગલ રોનક.
જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો, જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો. ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો. ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો. દીન દુખિયાના આંસુ લોતા, દીન દુખિયાના આંસુ લોતા, અંતર કદી ન ધરાજો મારું, જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો. સતની કાંટાળી કેડી પર પુષ્પ બની પથરાજો. સતની કાંટાળી કેડી પર પુષ્પ બની પથરાજો. ઝેર જગતના જીરવી જીરવી, ઝેર જગતના જીરવી જીરવી, અમૃત ઉરના પાજો મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. વણ થાક્યા ચરણો મારા નિત તારી સમીપે થાજો. વણ થાક્યા ચરણો મારા નિત તારી સમીપે થાજો. હૈયાના પ્રત્યેક સ્પંદને, હૈયાના પ્રત્યેક સ્પંદને તારું નામ રટાજો, મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. વમળોની વચ્ચે નૈયા મુજ હાલક ડોલક થાજો. વમળોની વચ્ચે નૈયા મુજ હાલક ડોલક થાજો. શ્રદ્ધા કેરો દીપક મારો, શ્રદ્ધા કેરો દીપક મારો, ના કદીએ ઓલવાજો, મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. અંજલિ ના જાયા બજરંગી બાળા, અંજલિ ના જાયા બજરંગી બાળા, બોલાવે તમારા બાળ, હનુમાન દર્શન આપો ને. બોલાવે તમારા બાળ, હનુમાન દર્શન આપો ને. ઊંચે આકાશે સૂર્યને ચાલ્યો, ઊંચે આકાશે સૂર્યને જાલ્યો. લંકા દહન કરનાર હનુમાન દર્શન આપો ને. લંકા દહન કરનાર હનુમાન દર્શન આપો ને. છલાંગ મારીને કૂદ્યા સમુંદર, છલાંગ મારીને કૂદ્યા સમુંદર, સીતાની શોધ કરનાર હનુમાન દર્શન આપો ને. સીતાની શોધ કરનાર હનુમાન દર્શન આપો ને. તેલ ચડે ને સિંદૂર ચડે, તેલ ચડે ને સિંદૂર ચડે, ગદા ધારણ કરનાર હનુમાન દર્શન આપો ને. ગદા ધારણ કરનાર હનુમાન દર્શન આપો ને. બાલુડા પણા પાયે પડીને, બાલુડા પણા પાયે પડીને, વિનવે છે વારંવાર, હનુમાન દર્શન આપો ને. વિનવે છે વારંવાર, હનુમાન દર્શન આપો ને. અંજલિ ના જાયા બજરંગી બાળા, અંજલિ ના જાયા બજરંગી બાળા, બોલાવે તમારા બાળ, હનુમાન દર્શન આપો ને. બોલાવે તમારા બાળ, હનુમાન દર્શન આપો ને. હનુમાન દર્શન આપો ને. હનુમાન દર્શન આપો ને.
ત્યારબાદ પ્રેરક પ્રસંગ રજૂ કરશે આહિર પ્રિશા.
નમસ્તે, મારું નામ આહિર પ્રિશા. આજે હું તમને લીલાવતી વિશે જણાવીશ. ગણિતજ્ઞ લીલાવતીનું નામ બહુ ઓછાએ સાંભળ્યું હશે. તેમના વિશે કહેવાય છે કે તેઓ ઝાડના પાંદડા પણ ગણી લેતા હતા. કદાચ કોઈને નહીં ખબર હોય, પણ વિશ્વના જે દેશો ગણિત ભાષા ભણાવે છે તેમના રચયિતા ભારતના મહાન મહર્ષિ ભાસ્કરાચાર્યના પુત્રી લીલાવતી હતા. આવો આજે આપણે લીલાવતી વિશે જાણીએ, જેમના લીધે ગણિત ભાષાને એક નવી ઓળખાણ મળી. દસમી સદીની વાત છે. દક્ષિણ ભારતમાં આચાર્ય નામના એક ગણિતજ્ઞ પ્રકાંડ જ્યોતિષ શાસ્ત્રી થઈ ગયા. તેમની પુત્રીનું નામ લીલાવતી હતું. તે તેમના એકમાત્ર પુત્રી હતા. તેમણે જ્યોતિષની ઘટના પરથી જાણ્યું હતું કે તેમની પુત્રીના લગ્નના થોડા સમય પછી તે વિધવા થઈ જશે. આ બાબતે તેમને ખૂબ ચિંતા થવા લાગી. તેમણે બહુ વિચાર કર્યો અને લગ્ન માટે એવો સમય શોધી કાઢ્યો, જે સમયમાં લગ્ન થાય તે સમયમાં પુત્રી વિધવા ન થઈ શકે.
તે સમયે અત્યારની જેમ ઘડિયાળ ન હતું, તેથી જળઘડીનો વપરાશ થતો હતો, જેમાં એક મોટા વાટકામાં છિદ્ર કરીને પાણીના ગાળણ માટે રાખવામાં આવતો. જ્યારે ટીપું ટીપું પાણી પડે ને વાટકો ભરાઈ જાય અને ડૂબી જાય ત્યારે એક ઘડી જેટલો સમય ગણાતો. પરંતુ વિધાતાને તો કંઈ બીજું જ મંજૂર હતું. લીલાવતી સોળ શણગાર સજીને બેઠી હતી ત્યારે બધા લોકો પણ શુભ ઘડીની રાહ જોતા હતા. લીલાવતી પણ નદી કિનારે જળ ઘડીની પ્રતીક્ષા કરતી હતી. તેમ તેમના તેમના આભૂષણમાંથી એક મોતી ખરીને વાટકામાં પડી ગયું અને વાટકાનું છિદ્ર પુરાઈ ગયું અને કોઈને ખબર પણ ન પડી. શુભ ઘડી તો વીતી ગઈ અને લગ્ન આવતા મુહૂર્ત પર થયા, જેથી ટૂંક સમયમાં જ લીલાવતી વિધવા થઈ ગઈ. ભાસ્કરાચાર્યને ખૂબ ચિંતા થવા લાગી. પુત્રીને જોઈને તેમના દુઃખનો પાર ન રહ્યો. વિધવા પુત્રીને ભાસ્કરાચાર્યએ ઘરે જ ગણિત ભણાવવાનું શરૂ કર્યું. ભાસ્કરાચાર્યએ કાવ્ય શૈલીમાં ગણિતમાં જે ગ્રંથ લખ્યો છે તેનું નામ લીલાવતી રાખ્યું. ભારતના આવા મહાન નારીને આપણા સતસત નમન. અસ્તુ. જય હિન્દ, જય ભારત.
ત્યારબાદ બાળગીત રજૂ કરશે ગઢવી ઉમા.
હારે અમે ગયા તા ઓ રંગના ઓવારે, કે તેજના ફુવારે, અનંતને આરે, કે રંગ રંગ વાદળિયા. હારે અમે થાંભ્યા હો મહેલના મિનારે, પંખીના ઉતારે, ડુંગરાની ધારે, કે રંગ રંગ વાદળિયા. હારે અમે પોડ્યા છલકતી છોડે, દરિયાને હિંડોળે, ગગનને ગોળે, કે રંગ રંગ વાદળિયા. હારે અમે જાગ્યા ગુલાલ ભરી ગાલે, ચંદન ધરી ભાલે, રંગાયા ગુલાલે, કે રંગ રંગ વાદળિયા. હારે અમે નાચ્યા તારાના તરંગે, રઢિયાળા રંગે, આનંદના અભંગે, કે રંગ રંગ વાદળિયા. હારે અમે આવ્યા હો રંગ રંગ અંગે, અનંત રૂપ રંગે, તમારે ઉછંગે, કે રંગ રંગ વાદળિયા, કે રંગ રંગ વાદળિયા, કે રંગ રંગ વાદળિયા.
ત્યારબાદ જાણવા જેવું રજૂ કરશે ઠક્કર વૃત્તિ.
ભગવાન શિવના અગિયાર રુદ્રો છે. સ્વામી વિવેકાનંદના ગુરુ નામ રામકૃષ્ણ પરમહંસ હતું. રામાનંદ કબીરદાસના ગુરુ હતા. દ્રોણાચાર્ય કૌરવો અને પાંડવોના ગુરુ હતા. અયોધ્યા પાસે સરયુ નદી આવેલી છે. મથુરા નગરમાં યમુના નદી આવેલી છે. પંઢરપુરમાં ભીમા નદી આવેલી છે. લાલ કિલ્લો ન્યૂ દિલ્હીમાં આવેલો છે. આપણી રાષ્ટ્રીય લિપિ દેવનાગરી છે. આપણી રાષ્ટ્રીય નદી ગંગા છે. આપણો રાષ્ટ્રીય મંત્ર સત્યમેવ જયતે છે. આપણો રાણી લક્ષ્મીબાઈનો જન્મ વારાણસીમાં થયો હતો. છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ શિવનેરી કિલ્લામાં થયો હતો. છત્રપતિ શિવાજી મહારાજના માતાનું નામ જીજાબાઈ હતું. ડૉક્ટર આંબેડકરના માતાનું નામ ભીમાબાઈ છે. વીર ભગતસિંહના પિતાનું નામ કિશનસિંહ છે. ગુજરાતનો સૌથી મોટો જિલ્લો અમદાવાદ છે. ગુજરાતની સૌથી મોટી ડેરી સહકારી ડેરી છે, જે આણંદમાં આવેલી છે.
ત્યારબાદ પ્રશ્નો રજૂ કરશે જેઠવારિયા.
ગંગાને સ્વર્ગમાંથી પૃથ્વી પર લાવનાર રાજા ભગીરથના પિતા કોણ હતા? રાજા દિલીપ. અવધી ભાષામાં લખાયેલ રામાયણનું નામ શું છે?
રામચરિત માનસ.
સાચું, રામચરિત માનસ. હનુમાનજીએ સમુદ્ર ઓળંગવા માટે કયા પર્વત પરથી છલાંગ લગાવી હતી?
મહેન્દ્ર પર્વત.
સાચું, મહેન્દ્ર પર્વત. રામાયણના પ્રથમ કાંડનું નામ શું છે?
બાલકાંડ.
સાચું, બાલકાંડ. પુષ્પક વિમાન કોણે બનાવ્યું હતું?
વિશ્વકર્મા.
સાચું, વિશ્વકર્માએ. શ્રી રામચરિત માનસ માનસના રચયિતા કોણ હતા?
ગોસ્વામી તુલસીદાસ.
સાચું, ગોસ્વામી તુલસીદાસ. મહાભારત અનુસાર કર્ણનો યુદ્ધના કયા દિવસે વધ થયો હતો?
સોળમા દિવસે.
સાચું, સોળમા દિવસે. દ્રૌપદી વિવાહનું વર્ણન કયા પર્વમાં આવે છે?
આદિ પર્વ.
સાચું, આદિ પર્વ. શ્રીમદ ભગવદ્ ગીતાનો અત્યાર સુધી કેટલી ભાષામાં અનુવાદ થયો છે?
એકસો પાસઠ.
સાચું, એકસો પાસઠ. લોકમાન્ય તિલકે ગીતા પર કયું પુસ્તક લખ્યું હતું?
ગીતા રહસ્ય.
સાચું, ગીતા રહસ્ય.
ત્યારબાદ ભજન રજૂ કરશે ઉમા, ખુશી, પ્રિશા, ઋત્વી, રિયા અને વૃત્તિ.
ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, હાલો ને જોવા જાઈએ રે મોરલી વાગી રે, હે વાગી રે રાજાના કુંવર. બાએ બાજુ બંધ બે રખા રાજાના કુંવર, દસે આંગણીએ વેડરે મોરલી વાગી રે, હે વાગી રે રાજાના કુંવર. પગે રાઠોડી મોજડી રાજાના કુંવર, ચાલે ચટકતી ચાલ રે, મુરલી વાગી રે, હે વાગી રે રાજાના કુંવર. માથે મેવાડા મોડિયા રાજાના કુંવર, કીડ ખાબી સુરવાલ રે, મુરલી વાગી રે, હે વાગી રે રાજાના કુંવર. ચટવા તે ઘોડા હંસલા રાજાના કુંવર, પિતળિયા પલાણ રે, મુરલી વાગી રે, હે વાગી રે રાજાના કુંવર. ઝુલાણ મુરલી વાગી રે રાજાના કુંવર, ઝુલાણ મુરલી વાગી રે રાજાના કુંવર.
ત્યારબાદ બાળ વાર્તા રજૂ કરશે ઠક્કર વૃત્તિ.
બાળ વાર્તાનું નામ છે જેવા સાથે તેવું. એક ગામ હતું. એ ગામમાં કિરાણાની એક દુકાન હતી. દુકાનદાર લુચ્ચો હતો. તે ઓછું તોલતો અને વધારે ભાવ લેતો. ક્યારેક ગ્રાહકોને હલકો માલ પણ પધરાવી દેતો. તેની દુકાને જનારા ગ્રાહકો છેતરાઈ જતા, પણ કોઈને તેનો ખ્યાલ આવતો નહીં. એક દિવસ એક દુકાનદાર એક ગ્રાહક તેની દુકાને ગયો. તેણે દુકાનદારને એક કિલો ખાંડ આપવા જણાવ્યું. દુકાનદારે ખાંડ ઓછી તોલી. ગ્રાહકે આ જોયું. તેણે દુકાનદારને ફરિયાદ કરતા કહ્યું, કેમ ભાઈ, ખાંડ કેમ ઓછી તોલી? દુકાનદારે ગ્રાહકને ઠંડે કલેજે જવાબ આપ્યો, તમારે વધારે વજન ઉચકવો નહીં પડે. ગ્રાહક પણ હોશિયાર હતો. તેણે દુકાનદારને પાઠ ભણાવવાનો નિશ્ચય કર્યો. તેણે દુકાનદારને ખાંડના ઓછા પૈસા ચૂકવ્યા. દુકાનદારે પૈસા ગણી જોયા. પૈસા ઓછા હતા. દુકાનદારે ગ્રાહકને કહ્યું, ભાઈ, તમે મને ઓછા પૈસા આપ્યા છે. ગ્રાહકે તરત જ જવાબ આપ્યો, ભાઈ, તમારે વધારે પૈસા ગણવા નહીં પડે. ગ્રાહકનો જવાબ સાંભળી દુકાનદારને પોતાની ચાલાકી સમજાઈ. ત્યાર પછી તેણે ગ્રાહકો સાથે પોતાનો વ્યવહાર સુધારી દીધો. આ વાર્તા પરથી બોધ મળે છે કે શેરને માથે સવા શેર હોય છે. ક્યારે જેવા સાથે તેવું થવું જોઈએ.
ત્યારબાદ જોક્સ રજૂ કરશે સથવારા ઉત્તમ.
पहला, पप्पू एग्जाम में खाली बैठा हुआ था, कुछ भी लिख नहीं रहा था। टीचर ने पूछा, तुम कुछ लिख क्यों नहीं रहे हो? पप्पू ने जवाब दिया, कुछ आ नहीं रहा है। टीचर ने पूछा, अरे कुछ तो आ रहा होगा ना? पप्पू ने कहा, हाँ कुछ तो आ रहा है। टीचर ने पूछा, क्या? पप्पू ने कहा, रोना। दूसरा, आजकल के माँ बाप सुबह स्कूल बस स्कूल बस में बच्चे को बिठाते हैं और ऐसे बाय बाय करते हैं जैसे विदेश के यात्रा में भेज रहे हैं। और एक हम हैं जो रोज लात खाकर स्कूल जा रहे हैं। तीसरा, टीचर टीचर ने कहा पंद्रह फलों के नाम बताओ। स्टूडेंट ने कहा आम। टीचर ने कहा शाबाश। स्टूडेंट ने कहा अमरूद। टीचर ने कहा गुड। स्टूडेंट ने कहा सेब। तो टीचर ने कहा वेरी गुड। तीन और तीन और हो गए, बाकी के बारह बताओ। स्टूडेंट ने कहा एक दर्जन केला। तीसरा, पप्पू पहले दिन स्कूल गया था। टीचर ने कहा आज तुम्हारा पहला दिन है, तुम कुछ भी पूछना चाहते हो तो पूछ सकते हो। पप्पू ने कहा यहाँ छुट्टियाँ कब से शुरू होती है। चौथा, अध्यापक बताओ भारत में सबसे ज़्यादा बारिश कहाँ गिरती है। बड़ी देर सोचने के बाद लड़के ने जवाब दिया जमीन पर। अस्तु।
ત્યારબાદ ઉખાણા રજૂ કરશે ગાગલ રોનક.
એવું શું છે જે બધા બાળકો ખાય છે પણ કોઈને સારું લાગતું નથી? એવું શું છે જેને તોડ્યા પછી માણસ ખૂબ ખુશ થાય છે?
રેકોર્ડ.
રેકોર્ડ.
એવી કઈ વસ્તુ છે જે ખરીદી ખરીદતી વખતે લીલી લીલા રંગની હોય છે પણ એને ઉપયોગ કરવા સમયે તે લાલ રંગની થઈ જાય છે?
મહેંદી.
એ કોણ છે જે ભિખારી નથી પણ પૈસા માંગે છે, છોકરી નથી પણ ખર્ચ માંગે છે, પૂજારી નથી પણ ઘંટડી વગાડે છે? એવું શું છે જે પગ વગર પણ ચાલતી જ રહે છે?
ઘડિયાળ.
ઘડિયાળ.
એક માણસ પાણીમાં પડી ગયો, હવે તે બહાર કેવી રીતે નીકળશે?
પલળીને.
એવું કયું ફળ છે જે મીઠું હોવા છતાં વેચાતું નથી?
મહેનતનું ફળ.
એવું શું છે જે એક શબ્દ બોલવાથી અલગ થઈ જાય છે?
હોઠ.
એવું શું છે જે ઠંડીમાં પણ પીગળે છે?
મીણબત્તી.
ઇંગ્લિશમાં ઈ પછી શું આવે છે?
એન.
એન.
એવું કયું છે એવું કયું દાન છે જે અમીર અને ગરીબ બંને કરે છે?
મસ
એવું શું છે જે જે આપણે ન જોઈએ તો પણ આવી જાય છે?
મૃત્યુ.
એવું શું છે જેના ફાટવાથી અવાજ આવતો નથી? માં લટકે દીકરી ભટકે.
તાળું ચાવી.
એવું શું છે જેને ફ્રીજમાં રાખવા પછી પણ ગરમ જ રહે છે?
ગરમ મસાલો.
એવી કઈ વસ્તુ છે જેને ભગવાન અને માણસ બંને બનાવી છે?
બળદગાડું.
ત્યારબાદ સંસ્કૃત શબ્દો રજૂ કરશે મઢવી ઋત્વી.
વૃક્ષઃ એટલે વૃક્ષ, અશોકઃ એટલે આસોપાલવ, અકેહ એટલે આંકડો, આમ્રઃ એટલે આંબો, કિશુકઃ એટલે કેસુડો, કદલિકા એટલે કેળા, નારિકેલઃ એટલે નાળિયેરી, પીપલઃ એટલે પીપળો, બબુરઃ એટલે બાવળિયો, વિજવઃ એટલે બિલ્લી. અસ્તુ.
ત્યારબાદ સંસ્કૃત પરિચય રજૂ કરશે કાપડી શિવ.
મમ નામ શિવ अस्ति। મમ પિતૃ નામ સમીરભાઈ अस्ति। મમ માતૃ નામ ઉર્મિલાબેન अस्ति। મમ ભગિની નામ કૃપા अस्ति। ઇદં મમ પરિવાર अस्ति। અહં સંસ્કૃतं વદામિ। અહં સંસ્કૃतं લિખામિ। અહં સંસ્કૃतं લખામિ।
ત્યારબાદ અંગ્રેજી પરિચય રજૂ કરશે ચોટારા ખુશી. My name is Khushi. I am a student. My father name is Visrambhai. He is a farmer. My mother name is Jyotiben. She is a housewife. My sister name are Deepali and Dhangauri. My brother name is Darshil. I He is a student. My grandfather name is Valjibhai. My grandmother name is Santokben. I love my family. વાર્તા રજૂ કરશે આહિર પ્રિશા.
વાર્તાનું નામ છે ચિંટુને લાગ્યો મોબાઈલનો ચસ્કો. એક ચિંટુ નામનો છોકરો હતો. તેના પપ્પાએ એને નવો મોબાઈલ લઈ આપ્યો હતો. જ્યારથી તેના પપ્પાએ એને નવો મોબાઈલ લઈ આપ્યો હતો તે ન રમવા જાતો, ના ટાઈમે ખાતો કે ના સૂતો કે ના સ્કૂલે જતો. એક દિવસ ઘણા દિવસો પછી તેના મિત્રો તેને બોલાવવા આવ્યા અને સાદ પાડવા લાગ્યા, ચિંટુ, ઓ ચિંટુ, કેટલા દિવસ થયા તું રમવા નથી આવતો, ચાલને આપણે રમીએ. તેની મમ્મી થોડી વાર પછી બહાર આવી. બોલો બેટા, કોનું કામ છે? તેના મિત્રો બોલ્યા, આંટી, કેટલા દિવસ થયા ચિંટુ રમવા જ નથી આવતો. તેની મમ્મીએ કહ્યું, શું કરું બેટા, તેના પપ્પાએ તેને જ્યારથી નવો મોબાઈલ લઈ આપ્યો છે ત્યારથી તે બસ મોબાઈલમાં ગેમ જ રમ્યા કરે છે, કોઈનું સાંભળતો જ નથી. તેના મિત્રો ત્યાંથી ચાલ્યા ગયા. થોડા દિવસ પછી ચિંટુને આંખમાં ઝાંખું ઝાંખું દેખાવા માંડ્યું અને માથું દુખવા માંડ્યું. તેની મમ્મીને બોલાવ્યું તો તેની મમ્મી અને પપ્પા તેને ડૉક્ટર પાસે લઈ ગયા. પછી ડૉક્ટરે એને બધી વાત કીધી તો એ ડૉક્ટરની વાત સમજી ગયો અને એને કીધું કે હવેથી હું જરૂર પૂરતો જ મોબાઈલ વાપરીશ, જરૂરથી વધારે મોબાઈલનો ઉપયોગ કરીશ નહીં. તો મિત્રો, આપણે બધા પણ મોબાઈલનો જરૂર પૂરતો જ ઉપયોગ કરશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ત્યારબાદ શ્લોક રજૂ કરશે મઢવી ઋત્વી.
પિબન્તિ નદ્યઃ સ્વયમેવ નાભ્ય સ્વયં ન ખાદન્તિ ફલાનિ વૃક્ષા નાદન્તિ સસ્ય ખલુ વારિવાહા પરોપકારાય સતાં વિભૂતય.
ત્યારબાદ ધૂન રજૂ કરશે ખુશી, ઉમા, રિયા, ઋત્વી અને વૃત્તિ. કાનો ગોકુળિયા
વાળો, મીઠી મીઠી મોરલી વાળો, ગોપીઓનો ગોપ ગોવાળો રે, દેવા તું દ્વારિકા વાળો રે, દેવા તું દ્વારિકા વાળો રે, દેવા તું દ્વારિકા વાળો રે. સોનાની દ્વારકા તારી, શોભે ગગનમાં તારી, વાગે નહીં વાંસળી તારી રે, દેવા તું દ્વારિકા વાળો રે, દેવા તું દ્વારિકા વાળો રે, દેવા તું દ્વારિકા.
વાળો રે. જેદી આવ્યા સુદામા હરે હર હાલ્યા સામા, એવી રીતે આવજો સામા રે. દેવા તો દ્વારિકા વાળો રે, દેવા તો દ્વારિકા વાળો રે, દેવા તું દ્વારિકા વાળો રે. મેલ્યું ગોકુળિયું મેલ્યું, મેલ્યું વૃંદાવન મેલ્યું, રાધાના હેતને મેલ્યું રે. દેવા તો દ્વારિકા વાળો રે, દેવા તો દ્વારિકા વાળો રે, દેવા તો દ્વારિકા વાળો રે. કાનો ગોકુળિયા વાળો, મીઠી મીઠી મોરલી વાળો, ગોપીઓનો ગોપ ગોવાળો રે. દેવા તો દ્વારિકા વાળો રે, દેવા તો દ્વારિકા વાળો રે, દેવા તો દ્વારિકા વાળો રે.
આજે અમે પીએમસી સ્કૂલ શ્રી અંજારનગર પ્રાથમિક શાળા નંબર છમાંથી આવ્યા છીએ. આશા છે કે આજનો કાર્યક્રમ તમને સૌને ગમ્યો હશે. અસ્તુ.
તો બાળમિત્રો, તમે અનુભવીને આ ફોરમતા ફૂલડાની ફોરમ.
અને આ ફોરમતા ફૂલડા હતા પીએમ શ્રી શાળા નંબર છ દબડા અંજારના બાળમિત્રો. અને બાળમિત્રો, સરસ મજાના સંકલિત કાર્યક્રમ સાથે થઈ જાય એવું જ સરસ મજાનું બાળગીત.
જુઓ બાળમિત્રો, આજે તમે સરસ મજાનો સંકલિત કાર્યક્રમ સાંભળ્યો, સરસ મજાનું ગીત સાંભળ્યું અને હવે સમય થયો છે છૂટા પડવાનો.
તો ફરી મળીશું આવતા રવિવારે
આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં
આકાશવાણીના ભુજ કેન્દ્ર પર. ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.